તો મજામાં જ છો. તો અત્યારે આપણે આવ્યા છે, આ મોટું મશીન છે ને દોરી, ત્યાં આવેલા છે, નાડા બને. તો આ જો એક હારે આમાં બબે હેરું જાય ને આમાં ભેગ્યું થાય. આ જો એ રીતનું હંધે આખી પ્રોસેસ શરૂ છે. જો આખો મશીન ને આ છે આ પતલી દોરી, એક એમ એમ દોઢ એક એમ ની છે. ને આ છે જાડા નાડા. એ જો આ રીતનું અહીંયા બને છે. અને એના પછી આ મશીનમાં કાઢી અને પછી જો આમાં ચડાવવામાં આવે છે. અને અહીંયા એકસો ને દસ મીટર એટલું આવડા કોયલ બનાવવામાં આવે છે. એ હંધી કોયલ જો હંધી અહીંયા છે. ને આ છે કાસો માલ. આ જો હંધો કાસો માલ છે. ઓલી બાજુ આ નાના આ નાના નાના દડા છે, એ દોઢ બે એમ એમ ના છે. હલો, તો વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે વીડિયો પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.